અમદાવાદમાં નિકોલ વોર્ડમાં કઠવાડા વિસ્તારમાં પાણીનો નિકાલ ન થતા લોકો હાલાકી ભોગવવા મજબૂર બન્યા છે. કેડસમાં પાણી વચ્ચે રહેવા માટે લોકો મજબૂર બન્યા છે, ત્યારે હવે ગટરના પાણી છેક ઘર સુધી આવ્યા છે. ગટર અને વરસાદી પાણી વચ્ચે સ્થાનિકો રહેવા માટે મજબૂર બન્યા છે. વરસાદી પાણીનો જમાવડો થતા અસહ્ય ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું જોવા મળી રહ્યું છે. વરસાદી પાણીના યોગ્ય નિકાલના અભાવે પાણીનો જમાવડો થવા પામ્યો છે, ત્યારે AMC દ્વારા ચોમાસાના પાણીનો નિકાલ ન થતા ગટરનો અને વરસાદી પાણીનો જમાવડો થતા અસહ્ય ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે. આવી સ્થિતિને કારણે અહીંના રહીશોમાં પાલિકા તંત્રની રેઢિયાળ નીતિ સામે ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે અને રોગચાળો ફાટી નીકળવાની ચિંતા સાથે પાણીના જમાવડા વચ્ચે જીવી રહ્યા છે. સ્થાનિક લોકોના આક્ષેપો છે કે આ વિસ્તારોમાં આજ દિન સુધી અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા સફાઈ કે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવતી નથી. ચોમાસામાં રોગચાળો ફેલાવવાનો સૌથી વધુ ભય આ વિસ્તારમાં ઉદ્ભવે છે. ચૂંટાયેલા સત્તાધીશો કે પાલિકાના કર્મચારીઓ કોઈ પણ આજ દિન સુધી વિસ્તારની હાલત જોવા માટે આવતા નથી. સ્થાનિક લોકો આક્ષેપો કરી રહ્યા છે કે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર જ થાય છે અને તેના નામે મોટો ભ્રષ્ટાચાર થાય છે.